Khambha ની ખાનગી બેંકમાં યુવતીએ અનાજના ટીકડા પી આપઘાત કર્યો. amreli જિલ્લાના Khambha ની ખાનગી બેંકમાં યુવતીએ અનાજના ટીકડા પી આપઘાત કરતા મોત. 28 લાખનું દેવું થયાની સુસાઇડ not મળતા ગુનો નોંધાયો, તપાસનો ધમધમાટ શરૂ. amreli જિલ્લામાં આવેલ khambha તાલુકાના ભાડ ગામની યુવતી ભૂમિકાબેન હરેશભાઈ સોરઠિયા, ઉંમર વર્ષ 25, khambha ખાનગી આઈઆઈએફએલ બેંકમાં ફરજ બજાવતી હતી. જેથી મૃતક યુવતી પર સતત માનસિક ટોર્ચર ત્રાસથી કંટાળી જઈને મરવા મજબૂત કરતા ટીકડા પી આપઘાત કર્યાની પરિવારજનો દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે.
મારી બેન આઈએફએલ કંપનીમાં જોબ કરતી હતી ફાઇનાન્સમાં. પછી આજ સવારની, કાલ સવારની જ વાત, પરમદી સવારની વાત છે કે એ પોતે 9 વાગે, 9:30 વાગે એ પોતે જાય છે દરરોજની જેમ. એ રોજની જેમ રૂટિન જ ગઈ હતી, કાંઈ એવું મનમાં હતું નહીં કોઈ જાતનું. પણ એને કેટલા દિવસથી એક કંપની છે sign.com, એમાંથી એને લાલચ આપી આપીને પહેલાં એને પોતાને નાનું એવું સ્કીમ કરીને પૈસા રિટર્ન મળતા હતા, એટલે એને થોડાક વધારે રોક્યા. એમ કરી કરીને એની પાસે બહુ બધી ખંડણી એવી રકમ મંગાવી, એમ કરીને 28 લાખ કે 27 લાખ રૂપિયા જેવાના એની પાસેથી લઈ લીધા અને છેલ્લે એવું કહી દીધું કે ભાઈ આ પૈસા તમને હવે મળશે નહીં. એના કારણે મારી બેને મનમાં લઈ લીધું અને એને સુસાઇડ કરી. અને સુસાઇડ કરવામાં તે એણે સુસાઇડ not મોકલી છે, એમાં બી એણે લખેલું છે કે ભાઈ મને આવી રીતે કરવામાં આવ્યું છે અને મારે આવું થયું છે. અત્યારે khambha પોલીસના ડીએસપી અમારી આ વસ્તુ ઉપર રિક્વાયરમેન્ટ પ્રમાણે કરી રહ્યા છે. એ બસ અમારે એવું જોઈએ છે કે આમાં એક એનો રસ્તો બતાવે કે આ જે થયું છે એ કંઈક હરખું થઈ જાય. અને મારી બેનનો જીવ તો ગયો છે, પણ એની વાહે બીજા બધાનું આવું ન થવું જોઈએ.
તમને કેવી રીતે ખબર પડી કે આ બેન આવી રીતે કંપનીમાં ફ્રોડમાં છે?
એણે એના ફોનમાં અમે બધું જોયું, ત્યાં સુધી તમને કોઈ વસ્તુ ખબર નહોતી કે ભાઈ આવું છે કાંઈ. ત્યાં સુધી અમને કાંઈ વસ્તુ કે આમ નહોતી આવી. અને જ્યારે એણે સુસાઇડ કર્યું ને તો બી એણે બધું કીધું કે ભાઈ જો આ રીતે થયું છે ને એના કારણે હું આવું કરું છું.
ઓકે.
ગઈકાલે khambha ટાઉનમાં ભૂમિબેન ડૉક્ટર ઓફ હરીશભાઈ રવજીભાઈ સોરઠિયા, એમણે જેમનું આઈઆઈએફએલ જે બેંક છે ત્યાં એમણે સુસાઇડ કરેલું હતું અને એમણે એક સુસાઇડ not છોડેલી હતી, જેમનામાં એવું એમણે મેન્શન કર્યું છે કે એમના ઉપર 27થી 28 લાખ રૂપિયાનું દેવું થઈ ગયેલું હતું અને આ એક shine.com કંપનીમાં થયું છે એમને એમનું જણાવેલું છે. અમે એમનું જે ડિટેલ જે હજુ સુધી તપાસી છે એનામાં એવું સામે આવી રહ્યું છે કે આ જે ભૂમિબેન છે એ વિક્ટીમ હતા એક ટાસ્ક બેઝડ ફ્રોડના, જેના ઉપર એમને ટેલિગ્રામ એકાઉન્ટ પર અલગ અલગ ઇનિશિયલી ટાસ્ક આપવામાં આવતા હતા અને ઇનિશિયલી એ જ્યારે નાના નાના ટાસ્ક કમ્પ્લીટ કરતા હતા તો એમને એ રિફંડ મળતું હતું, પણ પછીથી જ્યારે એમને મોટું ઇન્વેસ્ટમેન્ટ એનામાં ચાલુ કર્યું ત્યારે પછી એમને રિફંડ આવતા બંધ થઈ ગયેલા હતા અને એમને અલગ અલગ એ જે એમના પૈસા છે વિડ્રો કરવા માટે પણ એમને બીજા પૈસા માંગણી કરવામાં આવી રહી હતી. એવી રીતના એમની જોડે અલગ અલગ રીતે ફ્રોડ કરી અને એમની પાસેથી ટોટલ આટલું જે અમાઉન્ટ છે એ લેવડાવવામાં આવી લીધેલું અને પછી જ્યારે અલ્ટિમેટલી જ્યારે પૈસા પાછા નહોતા મળતા ત્યારે એમણે આ આખી પગલું ભર્યું છે અને એમણે આ સુસાઇડ કરેલું છે.
સર, આખી જે વાત છે એ પૈસા કેવી રીતે લીધા, કઈ એ બાબતની કોઈ બહાર આવ્યું છે, શું કઈ રીતનું આખી વાત?
એટલે બેઝિકલી આમનામ એવું કર્યું છે અમને કે અમને એક ટેલિગ્રામ ગ્રુપમાં ઇનિશિયલી જોઈન કરાવ્યો અને અમને એવું કીધું કે તમારે એક ટાસ્ક કમ્પ્લીટ કરવાનો છે અને તમારે 500 રૂપીઝ પે કરવાના અને જો તમે ટાસ્ક કમ્પ્લીટ કરશો તો તમને 700 રૂપીઝ મળશે. તો એમણે ફર્સ્ટ ટાસ્ક કમ્પ્લીટ કર્યો, પછી એમને સેકન્ડ ટાસ્ક આપ્યો કે એનામાં તમારે 5000 રૂપીઝ કમ્પ્લીટ કરવાના તો તમને 7000 રૂપીઝ મળશે. તો એમણે સેકન્ડ ટાસ્ક પણ કમ્પ્લીટ કર્યો અને એમને 7000 રૂપીઝ પણ મળેલા. પછી એમણે એવું કીધું કે તમને અમે વીઆઈપી ગ્રુપમાં એડ કરીએ છીએ અને ત્યાં તમારે વધારે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું, તમને વધારે મળશે. એવી રીતે એમની પાસેથી 50,000, 1 લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા એવાના ઇન્વેસ્ટમેન્ટ કરાવેલા અને આ જે ઇન્વેસ્ટમેન્ટ છે એમને ખાલી એક ફેક રિસિપ્ટ તરીકે એમને એક જે ફેક એકાઉન્ટ જે બનાવેલું હોય એનામાં એમને દેખાય, પણ એકચ્યુઅલીમાં એવું કશું હોતું નથી. અને એવી રીતના એમની પાસેથી જે પોતાના પૈસા છે એ જ વિથડ્રો કરાવવા માટે વધારે ને વધારે પૈસા ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને એમની પાસેથી આટલા પૈસાનું ફ્રોડ કરેલું છે.
Okay sir.